મિત્રો, આજે આપણે એવા એક દાદીમાની મળવા આવ્યા છીએ કે જે છેલ્લા છ થી સાત વર્ષથી એકલું જીવન ગુજારી રહ્યા છે અને એમના ઘરની પરિસ્થિતિ જોઉં ને એટલે તમને એમ થશે કે આ ઘરની અંદર આ દાદી એકલા કેમ રહેતા હશે. અહીંયા તમે જો આ એન્ટ્રી છે ને, એન્ટ્રી પછી સીધું અહીંયા જ છે ને, અહીંયા દાદીમાં અહીંયા ચૂલો મૂક્યો છે ને, ચૂલાની ઉપર એ લોકો દાદીમાં એકલા રસોઈ બનાવતા હોય ને દાદીમાં એને બેસી શકે એવી કન્ડિશનમાં નથી, એટલે ચૂલો થોડોક ઉપર રાખ્યો છે ને ખુરશી ઉપર બેસીને બધી રસોઈ કરે. દાદીમાં, તમે કેટલા વર્ષથી એકલા રહ્યો છો?
સાત આઠ વર્ષ છે.
સાત આઠ વર્ષથી તમે એકલા રહ્યો છો. એટલે આ ઘરની અંદર તમે દાદીમાની કન્ડિશન જુઓ કે આ પાછળ જે ઘર દેખાય ને એ એમનું નાનું એવું એક ઘર છે ને એમાં જ એમને રહેવાનું, સુવાનું, ખાવા પીવાનું બધું ત્યાં જ. એને એક આ નાનું એવું રસોડું કહી શકો, બાથરૂમ કહી શકો, અહીંયા જ એને બાથરૂમ ને બધું જ છે વ્યવસ્થા, અહીંયા નાવાની વ્યવસ્થા બધી જ અહીંયા એકારે વ્યવસ્થા કરેલી છે. એટલે આપણે દાદીમાની કન્ડિશન જોઈ અને મને ઘણા બધા લોકોએ, બે ચાર જણા જુનાગઢમાં હતા, એ લોકોએ મને મેસેજ કર્યો હતો કે ભાઈ આ દાદીમાને તમારી જરૂર છે એટલે હું આવ્યો છું, એટલે હું તમને દર મહિને કરિયાણું પૂરું પાડીશ, મારાથી થતી હશે એટલી સો ટકા મદદ કરવા આવ્યો છું. દાદીમા, ઓમ તમારા કુટુંબમાં કોણ કોણ છે?
કુટુંબમાં દેડિયા જેઠિયા ચાર છે અમે, એટલે ત્રણ જેઠું, એમાં એક જેઠ ગુજરી ગયા માંગરોળમાં.
તો બરોબર, તો બધા વ્યવહાર વ્યવહાર છે
નહીં, કોઈ બોલાવતું જ નથી આ ગુજરી ગયા પછી.
એટલે કોઈ સંબંધ જ નથી કોઈ?
નહીં, સાબન હારે જ નહીં કોઈ હારે.
તો તમારે કંઈક મદદની જરૂર હોય, કંઈક હોય ત્યારે કાંઈ નહીં?
નહીં નહીં, કોઈ એ તું બોલાવતું જ નથી કે કા શું કરે છે, કે હું જમે છે, કે હું પી છે, ભાવે ના પૂછે.
એટલે કોઈ તમ કોઈ કોઈ આવરો જાવરો જ નથી?
નહીં નહીં નહીં, ચાર એકલી છે તો કોઈ કોઈ નહીં.
તમે તમે એકલા છો છતાંય કોઈ દાદીમાં એકલા છે, કુટુંબ છે, દેરિયા જેઠિયા ઘણા બધા છે, પણ મિત્રો કોઈ આવરો જાવરો નથી, કારણ કે દાદીમાં એકલા છે એટલે એની હારે કોઈ સંબંધ નથી. હવે મિત્રો આવી રીતના આપણે ન આગળ વધી શકીએ. દાદીમાને આપણે બધાની જરૂર છે મિત્રો, તમારે ખાલી સપોર્ટ કરવાનો છે. અમે બધા તમારી હારે ઊભા છીએ, તમારે મૂંઝાવાની જરૂર નથી.
હા
રેડી? તમારે જે પણ જરૂર હોય ગમે ત્યારે કાંઈ પણ મને ફોન કરજો, તમ તારે એની ટાઈમ હું આવીશ.
હા હા
તમે કંઈ માંદા પડો, દવાની જરૂર હોય, હું તો તમારા અહીં જુનાગઢમાં જ રહું છું, દસ મિનિટનો રસ્તો છે મારે તમારા ઘરથી.
હા હા હા
રેડી?
હા
ને ગમે તે હું દોડીને પૂગી જાય. તમને બીપી ડાયાબિટીસની તકલીફ, અત્યારે દવા તમારે ચાલુ જ રાખવાની?
હા હા હા. ચાલુ કાયમી માટે પીવાની ચા આમાં છે થેલીમાં.
તો એ તો મહિનાની કેટલાની દવા આવે?
બે મહિનાની પંદરસો સોળસોની દવા થાય છે.
બે મહિનાની પંદરસો સોળસોની, એટલે મહિનાની તમે સમજો ને કે સાતસો આઠસો રૂપિયાની તો દાદીમાને ખાલી દવા જની જ છે.
હા
જે પૈસા હોય નહીં અને સાતસો આઠસો રૂપિયા તો એને દવાની અંદર વયા જાય. એટલે દાદીમાં કરે શું હવે? ઘરની અંદર તમારે રાશન લઈ આવવું હોય તો રાશન તમે ક્યાં પૈસાનું લઈ આવો? ઘરમાં પૈસા હોય તો તમે રાશન લઈ આવો ને મિત્રો. એટલે જે જીવન જરૂરિયાત માટે જે પેટની ભૂખ છે ને એ ભાંગવા માટે મિત્રો તમે શું કરો એ મને નથી ખબર, પણ આ દાદીમાની એવી પરિસ્થિતિ છે કે સાતસો આઠસો રૂપિયા દવામાં વયા જાય તો હવે પૈસા હોય નહીં તો તમે એ પછી ખાવા માટે શું કરો? એટલે દાદીમાની આપણે મદદ કરવાની છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એટલે બીજા દવાના પૈસા અત્યારે બીજા આપે.
હા, બીજા બધી આપે ને એમાં હું દીકરા દવા લઉં છું.
હા, એટલે દવાના પૈસા બી અત્યારે કોઈ બીજા આજુબાજુમાંથી મદદ કરે છે એ દાદીમાને, એના જેવી પરિસ્થિતિ છે આખી. આ ઘર તમારા ઘરનું છે?
ના બાપા, ભાડે છે દીકરા, ભાડે મારે હું છું.
તો આ મકાન તમે ભાડે રહ્યો છો, તો આનું કેટલું ભાડું?
હારું મારું પહેલાનું છે છસો રૂપિયા ભાડું છે.
શું વાત કરો છો?
છસો રૂપિયામાં ખાલી મિત્રો આ મકાન દાદીમાં ભાડે રહે છે અત્યારે. તો આ બધું તમે કેમ પૂરું પાડો છો?
તોય ભાડામાં દીકરા દઉં છું. જો ઘરમાં વાપરવા ના કંઈ ખાવું પીવું ને તો વાપરવા દઉં, પૈસા ભાડામાં દઈ દઉં.
છસો રૂપિયા મકાનનું ભાડું, છસો સાતસો રૂપિયા દવાનો ખર્ચો છે, તો આ બધું દાદીમાં કેમ પૂરું પાડે છે મને કઈ ખબર જ નથી પડતી અત્યારે.
હા.